તો શું નિર્જીવ વસ્તુઓ તમારા પર અસર કરે છે? હા, જો તમે એને કરવા દો તો. તમે આ ધરતી પર એકમાત્ર એવા જીવ છો જેને પોતાનું જીવન ઘડવાની સ્વતંત્રતા અપાઈ છે. આ સ્વતંત્રતાથી જ માણસો પીડાય છે. સારા નસીબ માટે તમે એને ખિસ્સામાં રાખો. જો આંગળી પર હશે તો લોકો વિચારશે.
સર, ભારતીય સમાજમાં જ્યારે કંઈક ખોટું થાય છે, જેમ કે કોઈ બીમાર પડે છે, તો ત્રણ પ્રકારના લોકો હોય છે. એક જે હોસ્પિટલ જાય છે, પછી બીજા જે મંદિર દોડે છે અને પછી ત્રીજા એવા છે જે Jyotish પાસે દોડે છે. તો આપણને શરૂઆતથી જ શીખવવામાં આવે છે કે નિર્જીવ વસ્તુઓ અને આપણી આસપાસની વસ્તુઓ આપણા જીવનને નિયંત્રિત કરવાની શક્તિ ધરાવે છે. દાખલા તરીકે મારી મમ્મીએ એક 2-3 વર્ષ પહેલાં મને એક રત્નવાળી વીંટી પહેરવાનું કહ્યું. મેં હજુ પણ પહેરી રાખી છે, કેમ કે મમ્મીએ કીધું એટલે.
તમારે એ કાઢી નાખવી જોઈએ, નહીં તો છોકરાઓ વિચારશે કે સારા નસીબ માટે તમે એને ખિસ્સામાં રાખો. જો આંગળી પર હશે તો તેઓ વિચારશે. જુઓ, માનવ જીવન એવી રીતે બનાવવામાં આવ્યું છે, ખાસ કરીને માનવ જીવન. બધા પ્રાણીઓ માટે કુદરતે સ્પષ્ટ માર્ગ નક્કી કર્યો છે કે તેઓ શું કરી શકે, શું નથી કરી શકતા. તેમનું જીવન બે લીટીઓની વચ્ચે ચાલે છે. તેઓ એનાથી નીચે કે એનાથી ઉપર નથી જઈ શકતા. એની અંદર તેઓ જીવે છે, એટલે જ તેઓ એટલા ચોક્કસ અને નિશ્ચિત લાગે છે અને તેઓ શાંત હોય છે. એકવાર પેટ ભરાય એટલે તેઓ શાંત થઈ જાય. તમે આ જુઓ છો? હેલો, તમે મારી સાથે વાત કરવાના મૂડમાં છો કે નહીં? શું તમે જોયું છે કે બધા પ્રાણીઓ એકવાર પેટ ભરાઈ જાય પછી તેઓ શાંત થઈ જાય છે? પણ માણસો એવું વિચારે છે કે તેમને શીખવવામાં આવે છે કે શાંતિ એ જીવનનું સર્વોચ્ચ ધ્યેય છે. એક ભેંસ પેટ ભરાય એટલે શાંત થઈને બેસી જાય અને તમારા માટે એ સર્વોચ્ચ ધ્યેય છે? કેવું શરમજનક! એક ભેંસ ઘાસ કે જે કંઈ પણ ખાય છે તે ખાઈને ભરેલા પેટ સાથે કરી શકે છે. તમારે એને સર્વોચ્ચ ધ્યેય તરીકે રાખવું પડે છે. શું આ શરમની વાત નથી, હું પૂછું છું? પણ આવું શીખવવામાં આવે છે કે શાંતિ એ તમારા જીવનનું સર્વોચ્ચ ધ્યેય છે. પણ વધુ મૂળભૂત વાત પર આવીએ તો, જો તમે આજે શાંત નથી તો શું તમે આજે તમારું ડિનર એન્જોય કરશો?
શું તમે શેરીમાં બસ ચાલવાનો આનંદ માણી શકશો? શું તમે તમારી આસપાસના થોડા લોકોની સંગત માણી શકશો? ના. જો પરમાનંદિત નહીં તો શાંત તો હોવું જ જોઈએ જીવનમાં કંઈ પણ માણવા માટે. તો હું પૂછું છું, આ તમારા જીવનનું પહેલું પગથિયું હોવું જોઈએ કે છેલ્લું પગથિયું? આવા લોકો બસ કબરમાં શાંતિ મેળવશે.
Now, do other things have influence on us, particularly inanimate objects?
હવે શું બીજી વસ્તુઓ આપણા પર અસર કરે છે, ખાસ કરીને નિર્જીવ વસ્તુઓ, રત્નો અને હીરા અને આવી બીજી વસ્તુઓ અને ગ્રહો પણ? જુઓ, ગ્રહની પ્રકૃતિની એના પરના જીવન પર ચોક્કસ અસર હોય છે. તમે જોશો કે અમાસના દિવસોએ કે પૂનમના દિવસે ઘણા પ્રાણીઓ અમુક ચોક્કસ રીતે વર્તે છે, બસ એટલા માટે કે તેઓ પ્રભાવિત થાય છે. તમે જાણો છો કે આખો સમુદ્ર ઊંચો આવે છે. જ્યારે સમુદ્ર કે જેમાં લાખો કરોડો ટન પાણી છે એ ઊંચો આવી શકે છે, જ્યારે તમારા શરીરમાં 72% પાણી છે, તો શું તમને લાગે છે કે તે જરાય ઊંચું નહીં આવે? એ આવે છે. તો ખ્યાલ નથી તમે તેના વિશે જાગૃત છો કે નહીં, પણ ભારતમાં મોટા ભાગના લોકો, બસ ભારતમાં જ નહીં, જ્યાં પણ માનસિક આરોગ્ય સંસ્થાઓ છે ત્યાં તેઓ એના વિશે જાગરૂક છે. પૂનમના અને અમાસના દિવસોએ લોકોના મનમાં વધારે પ્રમાણમાં ખલેલ પહોંચે છે. એટલે લોકો વિચારે છે કે અમાસ અને પૂનમ પાગલપણું લાવે છે. ના, એ સાચું નથી. જો તમે ખૂબ પ્રેમાળ છો તો પૂનમના દિવસે તમે વધુ પ્રેમાળ બનશો. જો તમે ખૂબ આનંદિત છો તો પૂનમના દિવસે તમે વધુ આનંદિત બનશો. જો તમે થોડા પાગલ છો તો તમે થોડા વધુ પાગલ બનશો. તમારો જે પણ ગુણ છે એ દિવસે એ થોડો વધી જાય છે. એટલે જે રોમાન્ટિક છે તેમને પૂનમ જોઈએ છે, જે ધ્યાન કરવા માંગે છે તેમને પૂનમ જોઈએ છે, જે થોડા પાગલ છે તેમને પૂનમ નથી જોઈતી. મૂળભૂત રીતે તે વસ્તુઓને થોડી વધારે તીવ્ર બનાવે છે. આજકાલ એક બીજા પ્રકારનું ટેક્સ્ટબુક સાયન્સ ચાલી રહ્યું છે, જે લેબોરેટરીમાં જે થાય છે એના સિવાય કશું જોતું નથી. આ લોકો હંમેશા કહેતા રહે છે કે આ બધું બકવાસ છે. જો તમે તમારા શરીર પર ધ્યાન આપો તો તમે ઉપર કેલેન્ડર જોયા વગર જાણશો, તમે જાતે જાણી શકશો કે ક્યારે પૂનમને ક્યારે અમાસ છે. તમે જાતે જ, બસ જો તમે તમારી સિસ્ટમ પર પૂરતું ધ્યાન આપો તો, કેમ કે તે તમારી સિસ્ટમમાં દેખાય છે, ચોક્કસ વર્તન હોય છે. પણ માણસ સાથે સમસ્યા એ છે, અથવા લોકો એને સમસ્યા તરીકે જુએ છે, કોઈ પણ જાતની સંભાવના. જો તમે એ સંભાવનાની ખોજ ના કરો તો તમારી નજરમાં તે સમસ્યા લાગે છે. જે એક સમસ્યા છે તે હંમેશા એક સંભાવના છે, નહીં? તમને એ ન ગમ્યું?
જે એક સંભાવના છે. જો તમે એની ખોજ ના કરો, જો તમે એ સંભાવના શું છે ના સમજો, તો તે તમને એક સમસ્યા જેવી લાગશે. તો શું નિર્જીવ વસ્તુઓ તમારા પર અસર કરે છે? હા, જો તમે એને કરવા દો. કેમ કે આ માનવીય મૂંઝવણ છે કે તમે કોણ છો એ કુદરતે નક્કી નથી કર્યું, એ તમારા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ખુલ્લું મૂકવાનો અર્થ છે કે તમે આ ધરતી પર એકમાત્ર એવા જીવ છો જેને પોતાનું જીવન ઘડવાની સ્વતંત્રતા અપાઈ છે. શું આ નાની વાત છે? આ જે છે એ લાખો વર્ષોની ઉત્ક્રાંતિનું પરિણામ છે કે આજે આ બધા જીવો પછી એક કોષીય જીવથી લઈને આ બધા લાખો સ્વરૂપો અહીં આપણે બેઠા છીએ. આ એકમાત્ર જીવ છે જે પોતાનું જીવન જેવી રીતે ઈચ્છે તેવી રીતે ઘડી શકે છે. દરેક બીજા જીવે કુદરતના નિયમો પ્રમાણે જીવવું પડે છે. આપણે આપણું જીવન ઘડી શકીએ છીએ. માણસો આ સ્વતંત્રતાથી પીડાય છે. જો તમે તમારી ગુલામીથી પીડાઓ છો તો ઠીક છે, પણ જો તમે તમારી સ્વતંત્રતાથી પીડાઓ છો તો તમે એક આફત છો. તમે તમારી ગુલામીથી પીડાઓ છો, કોઈ વસ્તુ સાથે બંધાયેલા છો એનાથી પીડાઓ છો તો સમજી શકાય છે, પણ તમે પીડાઓ છો કેમ કે તમે સ્વતંત્ર છો. મોટાભાગના માણસો એટલે પીડાય છે કેમ કે તેઓ સ્વતંત્ર છે. તેઓ હંમેશા પોતાને કોઈક વસ્તુ કે કોઈ વ્યક્તિ સાથે બાંધવાનો પ્રયત્ન કરે છે, કેમ કે સ્વતંત્રતા તેમને ડરાવે છે. કેમ કે સ્વતંત્રતા એ માર્ગ વગરનો માર્ગ છે. સ્વતંત્રતા એ ખુલ્લું મેદાન છે, ત્યાં કોઈ નક્કી કરેલી લાઈન નથી. કેમ કે કોઈ નક્કી કરેલો માર્ગ નથી, એટલે મોટાભાગના લોકો ભયભીત થઈ જાય છે. પણ માનવ જીવનમાં સૌથી મૂલ્યવાન સ્વતંત્રતા છે, બરાબર ને? હેલો. આ સંસ્કૃતિમાં સૌથી મૂલ્યવાન ભગવાન નથી, સ્વર્ગ નથી, મુક્તિ, મોક્ષ, લિબરેશન, આઝાદી સૌથી મૂલ્યવાન છે. સ્થાપિત કરાયું છે કે તમે ગમે તે કરો, તમારે મુક્તિની ખોજ કરવી જોઈએ. તમે તમારા જીવનમાં ગમે તે કરી શકો છો, પણ એ બધી પ્રક્રિયા તમારી મુક્તિ તરફ હોવી જોઈએ. તમારે રોજ સ્વતંત્રતાના વધુને વધુ ઊંચા સ્તર પર આગળ વધવું જોઈએ, નહીંતર તમારું જીવન નકામું છે, કેમ કે તમે જીવનની પ્રક્રિયામાં ગૂંચવાઈ રહ્યા છો. જો તમે સ્વર્ગમાં પણ જાઓ તો તે પણ એક ગૂંચવણ છે. જુઓ, તમે આઈઆઈટીમાં જોડાયા તે પહેલાં તમે હજુ બોમ્બે રાખ્યું છે, બરાબર? તમે આઈઆઈટીમાં જોડાયા તે પહેલાં જ્યારે તમે તમારા એન્ટ્રન્સ ટેસ્ટ અને બધું લખ્યું, એ એક જ વાત હતી, કોઈ પણ રીતે મારે તેમાં જવું છે, મારે તેમાં જવું છે, કેમ કે તે સ્વર્ગ જેવું છે, સ્વર્ગમાં જવા જેવું છે. ગમે તે થાય મારે તેમાં જવું છે, એ એક જ વસ્તુ હું ઈચ્છું છું. તેમાં ગયા પછી જુઓ કેટલી સમસ્યાઓ.
હું તમને એક સાદો પ્રશ્ન પૂછું છું. આ પૃથ્વી પર શું તમારી પાસે કોઈ પુરાવો છે કે તમે પહેલેથી જ સ્વર્ગમાં નથી અને એને બગાડી નથી રહ્યા? તમારી પાસે કોઈ પુરાવો છે? ધારો કે તમે આ સૌરમંડળમાંથી ઉડ્યા અને નીચે જોયું આ સૌરમંડળને ગમે ત્યાં 12-14 ગ્રહો, ઉપગ્રહો અને એ બધું. શું પૃથ્વી ગ્રહ આ બધામાં ચોક્કસપણે એક સ્વર્ગીય જગ્યા જેવો નથી લાગતો? હા કે ના? તો તમે પહેલેથી જ સ્વર્ગમાં છો અને એને બગાડી રહ્યા છો અને હવે તમે બીજા સ્વર્ગમાં જવા માંગો છો? આ સંસ્કૃતિ સ્વર્ગને મૂલ્ય નથી આપતી, ભગવાનને મૂલ્ય નથી આપતી, બસ સ્વતંત્રતાને મૂલ્ય આપે છે. આપણે સૃષ્ટિ અને સર્જકથી પણ મુક્ત થવા માંગીએ છીએ. મુક્તિ, મોક્ષ એ સર્વોચ્ચ મૂલ્ય છે. કેમ કે આ કોઈ ફિલોસોફીવાળું મૂલ્ય નથી, આ કોઈ ધાર્મિક મૂલ્ય નથી. આ એવી વસ્તુ છે જેની દરેક જીવન ઝંખના કરે છે. બસ એટલું જ છે કે મોટા ભાગના માણસો ટૂંકી દ્રષ્ટિ ધરાવે છે અને તેઓ તેને હપ્તાઓમાં ઝંખે છે. જુઓ, અત્યારે લોકો જે ખોજી રહ્યા છે, જો તેમની પાસે કંઈ નથી તો તેઓ કહેશે, મને દિવસના 100 રૂપિયા મળે શિવજી, બસ એટલું જ હું માગું છું. 100 રૂપિયા પડ્યા, 100 રૂપિયા, ઠીક ઠીક ઠીક, 3 દિવસ 100 રૂપિયા, ચોથા દિવસે બસ 100 રૂપિયા. શિવજી, તમને શું તકલીફ છે? તમે આટલા કંજૂસ છો? ઓછામાં ઓછા દિવસના 1000 રૂપિયા. ઓકે, 1000ની not પડી. શું તે કાયદેસર ચલણમાં છે 1000ની નોટ? ના ના. ઓકે, ચલો 2000 રૂપિયા પડ્યા નીચે. હું એમાં મુશ્કેલીમાં મુકાવા નથી માંગતો. સદગુરુને 1000 રૂપિયા ક્યાંથી પડે છે? શું એમની પાસે છે? 2000 રૂપિયા પડ્યા. તમે 1000 માંગ્યા, 2000 પડ્યા. વાહ શિવજી વાહ, ખૂબ સરસ. 10 દિવસ પછી અરે બસ 2000 રૂપિયા. એવું નથી, કેટલું પણ પડે, કંઈક વધારે, કંઈક વધારે, કંઈક વધારે, છે કે નહીં? આ પૈસા વિશે નથી. લોકો વિચારે છે કે પૈસા વિશે છે. લોકો વિચારે છે કે આ સંપત્તિ, સત્તા, સુખ, પ્રેમ, જ્ઞાન વિશે છે. ના, આ બધી અલગ અલગ ચલણો છે. મૂળભૂત રીતે તમે વિસ્તરણ ખોજી રહ્યા છો. કેમ કે તમને ગૂંગળામણ થાય છે. જો અમે તમને લાંબા સમય સુધી એક જ જગ્યાએ રાખીએ તો તમને ગૂંગળામણ થાય છે. તમે વિસ્તરણ ઈચ્છો છો. તમે હંમેશા કંઈક વધુ બનવા માંગો છો, હા કે ના? હંમેશા કંઈક વધુ. શું તમને સંતોષથી સેટલ થશો? ના, તમે બીજા ગ્રહો તરફ જોશો, નવી આકાશગંગાઓ તરફ જોશો.
તો માણસની અંદર એવું કંઈક છે જે અમર્યાદિત રીતે વિસ્તરવા માંગે છે. એનો અર્થ એ છે કે તે મુક્ત થવા માંગે છે, બીજું કંઈ નહીં. આને ધ્યાનથી જોતા, અંદરના જીવનની પ્રકૃતિને જોતા કે તે અમર્યાદિત રીતે વિસ્તરવા માંગે છે, એ બસ એક જ વસ્તુની ઝંખના કરે છે, તે છે સીમાહીન બનવું. એનો અર્થ એ છે કે તે સ્વતંત્રતા શોધી રહ્યું છે. એટલે જ આ સંસ્કૃતિમાં આપણે સર્વોચ્ચ મૂલ્ય તરીકે મુક્તિ કે મોક્ષનું સ્થાપિત કર્યું, જેનો અર્થ મુક્તિ કે સ્વતંત્રતા, સ્વર્ગ નહીં. કેમ કે સ્વર્ગ બસ એક બીજી જગ્યા છે, કદાચ થોડી સારી સગવડો, પણ એ જ મુશ્કેલીઓ થોડા સમય પછી, નહીં કે?